પશ્ચિમ બંગાળના દક્ષિણ ચોવીસ પરગણા જિલ્લાના ભોજેરહાટમાં રવિવારે બપોરે સંદેશખાલી તરફ જઈ રહેલા ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના છ સભ્યોની ધરપકડ કરવામાં આવી. ધરપકડ બાદ સમિતિના સભ્યોને પીએચક્યુ લાલ બજાર, કોલકાતા લાવવામાં આવ્યા હતા. ત્યારે પટના હાઈકોર્ટના ભૂતપૂર્વ chief justice L Narasimha Reddy, OP Vyas, Charuvalli Khanna, Bhavna Bajaj, Rajpalsinh અને સંજીવ નાયક સહિત ફેક્ટ ફાઇન્ડિંગ ટીમના છ સભ્યોને કોલકાતાના પીએચક્યુ લાલ દરવાજા લાલ બજારમાંથી મુક્તિ કરવામાં આવ્યા હતા. તો પશ્ચિમ બંગાળ પોલીસે રવિવારે વહેલી સવારે ભોજેરહાટ ખાતેથી તેઓની ધરપકડ કરી હતી. દક્ષિણ ચોવીસ પરગણાના ભોજેરહાટમાં પોલીસે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના સભ્યોને રોક્યા હતા. તમામ સભ્યો પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણાના અશાંત સંદેશખાલી વિસ્તારમાં મહિલાઓ પર અત્યાચારની કથિત ઘટનાઓની તપાસ કરવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમની ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.